નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ ભવનાથમાં ગઈકાલે વેપારીઓ દ્વારા પ્લાસ્ટિકના પ્રતિબંધના વિરોધમાં વેપાર ધંધા બંધ રાખ્યા હતા. જુનાગઢ ભવનાથમાં શિવરાત્રી મેળાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્લાસ્ટિકના પ્રતિબંધને લઈ ભવનાથના વેપારીઓ પોતાના વેપાર ધંધા બંધ રાખી વિરોધ દર્શાવ્યો હતો.
હા, મારું નામ ચેલાજી ઠાકોર છે. ભવનાથ તળેટી મારી એક કટલેરીની દુકાન છે. એટલે સરકારે જે તાત્કાલિક ધોરણે જે પ્લાસ્ટિક બંધનો જે નિર્ણય લીધો છે, એમાં સરકારશ્રી પાસે અમારી એક નમ્ર રજૂઆત છે કે અત્યારે જે ભવનાથ તળેટીમાં લાખો લાખો લોકો ભાવિકો અહીંયા આવવાના છે, બરાબર? પ્લાસ્ટિક બંધ એ અમે ઈચ્છીએ છીએ, પર્યાવરણનું જતન કરવું એ અમારી ફરજ છે. પણ આજે તાત્કાલિક જે નિર્ણય લેવામાં આવ્યો છે કે જે મેળાને તાત્કાલિક ધોરણે મેળા બંધ કરાવો, એ કેમ? બરાબર? એટલે અમે અમે સ્વતંત્ર રીતે બંધ કરવા માગીએ છીએ કે પ્લાસ્ટિક બંધ થવું જોઈએ, પણ મેળા પૂરતી સરકારશ્રી અમને છૂટ આપે, બરાબર? કેમ કે તમામ પ્રોડક્ટ છે જે મેળામાં તમામ જે યુઝ થતી વસ્તુ તમામ પ્લાસ્ટિક પેકિંગમાં જ આવે છે. એટલે પ્લાસ્ટિક પેકિંગમાં આવ્યું તો અમારે એનું હવે શું કરવું એમ. એટલે અમે એક દિવસનો આજે મેં બંધ પાડ્યો છે. અમારો કહેવાનો તમામ વેપારીઓનો મિનિંગ એવો છે કે જ્યાં સુધી સરકારશ્રી અમને આનો ચોક્કસ નિર્ણય ના આપે ત્યાં સુધી અમે અમારી હડતાલ મોકૂફ રાખવાના છે. ચાલો.
તો અમે ભવનાથના વેપારી છીએ અને અમારી એક સરકારશ્રીને અપીલ છે કે પ્લાસ્ટિક બંધનું જે આ સરકારે એલાન કર્યું છે તે બદલ અમે બધા નાખુશ છીએ અને આટલું તાત્કાલિક આ જે પ્લાસ્ટિક બંધનું એલાન કર્યું છે તે અગાઉ નોટિસ આપેલ નથી અને જે શિવરાત્રિ મેળામાં આ પંદર લાખ લોકો આવશે, એના કરતાં વધુ પણ આવશે અને તે બદલ તે લોકો જો કે પડીકાથી લગાડી અને બધું રમકડા છે, પડીકા, બંગડી છે, બધું વસ્તુ પ્લાસ્ટિકમાં જ મળે છે. તે પ્લાસ્ટિક બંધ કરશે તો કઈ રીતે તે લોકો એ લોકોને પ્રોબ્લેમ પડશે, કઈ રીતે મેળામાં પ્રોબ્લેમ પડશે, તે લોકોને કઈ રીતે ખાશે? તો કે પડીકા વધુ પડતા ચાલે, પાણીની બોટલની પણ મનાઈ છે, તો પાણી વગર તે લોકો શું કરશે? અને આટલા લોકો આવે છે. અને
આજે શું કીધું છે તમે?
આજે અમે બધા ભેગા થઈને એક સંમેલન કર્યું છે કે સરકારશ્રીને અમારું નમ્ર અપીલ છે કે જે આ વસ્તુ છે, અમે પ્લાસ્ટિક પણ અમે પણ પ્રતિબંધ જ કરીએ છીએ, જો કે અમે જબલા જબલા દેતા નથી અને અમે પ્લાસ્ટિકની એવી કોઈ પણ વસ્તુ પણ એવા વેચતા નથી, પણ જે વસ્તુ ઉપરથી પેકિંગ થઈ ગયેલી આવે છે તે ખોલીને વેચીએ તો એ માલ બગડી શકે છે. અને અત્યારે આ તાત્કાલિક નોટિસના નોટિસના કારણે જે લોકોએ લાખોનો માલ ભરી લીધો છે, મેળામાં દર વર્ષે ભરતા હોય તે લોકો પ્લાસ્ટિકનો માલ, પ્લાસ્ટિક સાથે માલ ભર્યો હોય તે લોકોનું શું?